બોટાદના પ્રશ્નો મુદ્દે હું ભૂતકાળમાં લડેલો છું, આવનાર સમયમાં હજુ પણ લડવું પડશે.
હમ હમ
બોટાદમાં માર્કેટિંગ યાર્ડના ગોટાળાઓ ખૂબ છે.
હમ
કડદાના બહાના હેઠળ અમે એક વખત માર્કેટિંગ યાર્ડ પણ કડદા થાય છે તો બંધ કરાવેલું. આજે પણ સ્થિતિ એવી છે કે કડદો ઓછો થયો છે, પણ ડરથી ઓછો થયો છે.
હમ
ગુજરાત તકના માધ્યમથી બોટાદના એપીએમસીમાં બેઠેલા વેપારીઓ અને એપીએમસીના સંચાલકોને પણ કહીએ છીએ, જે દિવસે ફરિયાદ આવી કે ફરીવાર કડદો ચાલુ કર્યો છે, ખેડૂતોને છેતરપિંડી ચાલુ થઈ છે, ત્યારે રાજુ કરપડા ટીમ સાથે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવશે અને જરૂર પડશે ને તો માર્કેટિંગ યાર્ડને તાળા પણ મારશે.
હમ હમ
આ વાસ્તવિકતા છે. હવે વાત આપે જે કરી કે અનુભવો શું, આંગળીવાળી વાત કરી.
હમ હા, એટલે બહુ જોવા મળતું હોય છે.
આજ દિવસ સુધી રજૂઆતમાં જ્યારે પણ હું રજૂઆત કરવા કોઈ અધિકારીને ગયો છું તો જનરલી કોઈ પણ મુદ્દો હોય હું સીધો ક્યારેય નથી ગયો.
હમ હમ હમ
જે મુદ્દો છે એમાં અભ્યાસ કરવાનો, અભ્યાસ કર્યા પછી જ રજૂઆત કરવા જવાનું.
હમ બરોબર છે.
રજૂઆત કરતા સમયે ઘણા બધા અધિકારીઓની એક આદત છે, ખેડૂત છે તો આ ટોનથી વાત કરવાની, નહીં આમ છે આમ છે, એટલે આ આ જે આંગળી છે ને એક સામે બેઠેલા માણસ પર તમે હાવી થવાની વાત છે.
હમ બરોબર.
એટલે સ્વાભાવિક છે કે ખેડૂતના દીકરા તરીકે કહીએ કે ભાઈ તમે તમારી ફરજ અદા કરો, ખુરશી ઉપર બેઠા, અમારી રજૂઆત છે, તમે શું કામ આવી થાવ છો?
તમે રજૂઆત કરો ઉપરથી આવી થઈ જાય. હમ હમ
તમારા બોડી લેંગ્વેજ જે છે એ તમને ડરાવવા હોય તો પણ બોડી લેંગ્વેજ કાફી છે.
હમ
આ આંગળી અધિકારીઓની કરવાની જે સિસ્ટમ છે ને એ સામે આવેલા માણસને દબાવવાની સિસ્ટમ છે. અને મેં કહ્યું કે હું સાથે હોય અને અમારા ખેડૂતને કોઈ દબાવે તો એની આંગળી દસ વખત નીચે કરવાનું હું કહીશ.
હમ જ્યાં સુધી ન કરે ત્યાં સુધી વાત ત્યાં જ અટકી રહે.
જો ઈરાદાપૂર્વક કરે છે, હા, ઈરાદાપૂર્વક આંગળી કરે છે તો.
હમ
બાકી જે કોઈ ઉંમરલાયક હોય છે અધિકારી અને ઈરાદાપૂર્વક નહીં પણ એની આદત છે, તમે એને રોકતા બી નથી, એ ઠીક છે કરે છે.
હમ હમ
પણ એક વખત એને કહ્યું હશે તો સાથે આવેલા ખેડૂતો જેને વિડીયો જોયો છે એને ખબર પડશે કે ભાઈ અધિકારી આપણા પર હાવી થાય છે, આ ન થવું જોઈએ. આજે અધિકારી રાજ ગુજરાતમાં ચાલે છે, હું તમે બધા જાણીએ છીએ, ધારાસભ્યોનું ગાંઠતા નથી, આવા ઘણા બધા રિપોર્ટો થયા છે.
હમ
અધિકારી ધારાસભ્યોનું ગાંઠતા નથી, પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે, પોલીસ સ્ટેશન હોય તો ભલે, બરાબર છે.
હમ
કેટલાય પોલીસ સ્ટેશન તો એવા છે કે અલગ રૂમ રાખવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે, ડીકે બાસુનું જજમેન્ટ છે કે ભાઈ આરોપીને તમે પકડીને પોલીસ સ્ટેશનમાં લાવ્યા પછી એ આરોપીને સતત સીસીટીવી કેમેરામાં રાખવાનો.
હમ હમ હમ
હવે કેટલાય પોલીસ સ્ટેશન તો એવા છે, ચોટીલાનું જ પોલીસ સ્ટેશન એવું છે કે અહીંયા અલગ રૂમ રાખવામાં આવ્યો છે આરોપીને મારવા માટે,
હમ સર્વિસ સ્ટેશન અલગ બનાવેલું.
સર્વિસ સ્ટેશન બનાવ્યું છે અલગ.
હા, આ પ્રકારે બોલતા હોય છે પોલીસ વાળા પોતે બોલતા.
હા બનાવ્યું છે, હું કહું છું ગુજરાત તકના માધ્યમથી કહું છું, અલગ સર્વિસ સ્ટેશન બહાર બનાવવામાં આવ્યું.
હા. હમ
વાત એ છે કે ત્યાં પકડાય છે એ કોણ પકડાય છે?
હમ હમ
અભણ લોકો પકડાય છે, જેની પાસે કાયદાકીય નોલેજ નથી એ માણસ પકડાય છે, બરાબર છે.
હમ
પણ એ બી કહીએ છીએ કે જ્યારે આવા લોકો બાયો ચડાવશે અને જ્યારે આવા લોકો અમારી પાસે આવશે, પોલીસ શું કરતી હોય છે કે એને ડરાવી દે, ધમકાવી દે કે ભાઈ તું કેસ કરીશ તો આમ કરશું, તું ફરિયાદ કરીશ તો આમ કરીશ, પરિવારને દબાવે, જ્ઞાતિના પાંચ આગેવાનને લાવીને પાછા માર્યા પછી સમજાવે અમારી ભૂલ થઈ ગઈ.
હમ હમ હમ
જે દિવસે અમારી પાસે આવા લોકો આવી ગયા ને તે દી અલગ સર્વિસ સ્ટેશન બન્યું છે ને એની શું હાલત થાય છે ને ક્યારે કોઈએ કલ્પના નહીં કરી હોય.
હમ બરોબર.
પોલીસે પણ કાયદો હાથમાં લેવાનો હોતો નથી.
હમ
શા માટે લે છે ને પાછા દુનિયાને કાયદા શીખવાડે છે.
હમ
મેં જોયા છે પાંચ લાખ રૂપિયાની ખંડણી કોઈએ માંગી હોય એને નહીં મારવાના, પોલીસ સાત લાખ માંગે છે.
હમ
તો ખંડણીખોર ઓલાને ગણવો પોલીસને ગણવી? બધા પોલીસ આવે છે એવું બી નથી હું કહેતો.
હમ
પાછા એ જ પોલીસ અધિકારીઓને જ્યારે ગ્રેડ પેની લડાઈ હતી તો એ લડાઈ આમ આદમી પાર્ટી લડી છે.
હમ
આજે પણ અમે કહીએ છીએ પોલીસ સાથે જ્યારે અન્યાય થશે ત્યારે સૌથી પહેલા ત્રણેય પાર્ટીઓમાં પોલીસ માટે કોઈ લડશે તો આમ આદમી પાર્ટી જ લડશે.
તમે પોલીસની વાત કરી તો યાદ આવ્યું, અત્યારના ખૂબ એમના પર આ જેમ કે એફઆઈઆર નથી લેતા ને એ બધું તો ખૂબ ચાલે જ છે, પણ સૌથી મોટો પ્રશ્ન આજની તારીખે ગામડાઓમાં છે, તમે એનાથી ખૂબ પરિચિત હશો, જે કેમિકલવાળો દેશી દારૂ પોલીસની રહેમ નજર એ એ તમે બોલી શકો કે કયા ગામડાઓમાં કયા તાલુકામાં નથી મળતો? લોકો પી પીને મરી રહ્યા છે, રીતસરના મરી રહ્યા છે. કેટલાય તાલુકા એવા છે કે તમે એક રોજનો એક કેસ ગણી શકો કે ભાઈ દેશી દારૂ પીતો હતો છેલ્લા એક વર્ષથી અને પછી એનું મોત થયું, એનો બાળક નાનો હોય, એની પત્નીની એટલી નાની ઉંમરે વિધવા થઈ જાય, આ બધી પરિસ્થિતિ થઈ રહી છે. શું જુઓ છો એને લઈને?
ખરેખર દેશી દારૂ પી અને મૃત્યુની સાથે પરિવારો બરબાદ થયા હોય આ દાખલા દરેક ગામમાં જોવા મળે. દેશી દારૂ જ્યાં પણ ગામડાઓમાં વેચાય છે, આજ હું નથી માનતો ગુજરાતનું કોઈ એવું ગામડું હશે કે જ્યાં દેશી દારૂ ન પહોંચતો હોય.
હમ
દેશી દારૂ જ્યારે કોઈ એવું રાજકીય પાર્ટીના આગેવાનો કહે કે અમે આવતીકાલ જનતા રેડ કરીએ છીએ, બીજા દિવસ દારૂની ભઠ્ઠીઓ બંધ કેમ થઈ જાય છે?
હમ
બીજા દિવસ બંધ કેમ થઈ જાય છે? બંધ એટલે થઈ જાય છે કે હપ્તા લેનાર અધિકારી ત્યાં જાણ કરે છે કે ત્રણ દી બંધ કરી દેજો.
હમ
દેશી દારૂ ગુજરાતના દરેક ગામડાઓમાં તો મળે છે, સાથે સાથે અમે તો બોટલો મળવા માંડી છે ગામડાઓમાં,
હમ ડ્રગ્સ સુધી પહોંચી ગયું છે.
ડ્રગ્સ સુધી પહોંચી ગયા. સીધી વાત એ છે કે પોલીસની રહેમ નજર નીચે દેશી દારૂ ને ઇંગ્લિશ દારૂ વેચાય. ક્યારેય પોલીસ ઈચ્છે કે અહીંયા મારા વિસ્તારમાં ન વેચાવો જોઈએ.
હમ
કોઈ બુટલેગરની તાકાત નથી કે વિસ્તારમાં દેશી કે ઇંગ્લિશ દારૂ વેચી શકે.
પણ એ આગેવાનોનું શું કે જે એમના મતેથી જીતે છે, એમની વોટ બેંક ખતમ થઈ રહી છે, એ જેની વાતો કરે છે એ લોકો મરી રહ્યા છે. હવે ઇલેક્શન સમયે મોટી મોટી વાતો કરશે, મને તો એવું લાગે છે કે કેટલાય લોકો એ બાબતે મતદાન કરતા પહેલા પણ વિચારવું જોઈએ કે બધું.
ભાજપમાં ચૂંટાયેલા નેતા રોબર્ટથી વિશેષ કાંઈ નથી.
પોતે લેટર પેડ કોને આપવું ને એ પણ પરમિશન લેવી પડે છે. દરેક જિલ્લામાં કમલમ બનાવ્યા છે, એમની કંટ્રોલ કરવા માટેનું રિમોટ ત્યાં છે.
બરોબર.
ભાજપના ધારાસભ્યને લેટર પેડ કોના સમર્થનમાં આપવું, કોના માટે લખવું, આ સત્તા નથી.
હમ
ગ્રાન્ટ કોને આપવાની એ પણ કમલમમાંથી સૂચના મળે છે. પોતે સહી અને સિક્કો કરવો હોય તો કમલમમાં પૂછવું પડે છે. ભાજપના નેતાઓ માત્ર ને માત્ર રોબોટ સમાન છે. ભાજપમાં ચૂંટાયેલા નેતાઓ પાસે એના સગા ભાઈ માટે બોલવાની પણ એમનામાં ત્રેવડ કે આવડત નથી પાર્ટીની વિરુદ્ધમાં જઈને.
હમ
પાર્ટી પ્રોટોકોલના નામે થાનગઢ નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યોમાંથી સિત્તેર ટકા સભ્યો એવા હતા કે અમને આ પ્રમુખ પસંદ નથી, ધારાસભ્યના કહેવાથી ભાગી ગયા.
હમ હમ
ઉપરથી ધારાસભ્યને તો ખખડાવ્યો, ભાગી ગયા હતા, એમાં બે જણાને સસ્પેન્ડ કર્યા.
હમ
અમે નથી ધારાસભ્ય બોલી શકતા કે નથી બીજા કોઈ બોલી શકતા.
હમ
સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક જૂઠા કેસો પણ કરવામાં આવે છે.
હમ હમ
અમારે ત્યાં પાણીની સૌની યોજનાની લાઈન નીકળી છે, વચ્ચે એક અધિકારી સાયકા મગજના આવ્યા હતા, લેડીઝ અધિકારી, તો એક પછી એક એક પછી એક જૂઠી રીતે ખેડૂતો પર કેસ કરે જતા હતા.
હમ હમ
એક એક કરોડના દંડ મૂક્યા. આજ દિવસ સુધી ધારાસભ્યને ખેડૂત વારંવાર મળવા ગયા, ધારાસભ્યથી આજ દિવસ સુધી એક પત્ર નથી લખાયો સરકારમાં.
હમ
અત્યારે મગફળીના રજીસ્ટ્રેશનો રદ થયા છે, એક પણ ધારાસભ્યથી પત્ર લખવાની તાકાત નથી. ચેલેન્જ કરું છું ગુજરાત તકના માધ્યમથી. એકસો બાસઠ ધારાસભ્ય છે, એસી હજાર કરતા વધારે ખેડૂતના રજીસ્ટ્રેશન રદ થયા છે. ધારાસભ્યમાં તાકાત હોય સરકારને પત્ર લખીને કે આ ખોટું છે, ન થવું જોઈએ. નંબર બે, હજુ વાત પૂરી કરું કે નવ લાખ કરતા વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા.
આ વખતે હમ હમ
દર વર્ષે એક ખેડૂતની બસો મણ મગફળી ખરીદતા. આ વખતે દાવા સાથે કહું છું, સો મણથી ઓછી મગફળી ખરીદવાના છે.
હમ
ધારાસભ્યમાં તાકાત હોય, એકસો બાસઠ માંથી એક પણ ધારાસભ્યમાં તાકાત હોય તો રજૂઆત કરે. બધા મોટાભાગના ખેડૂતના દીકરા છે, ખેડૂત પરિવારમાંથી આવે છે.
હમ હમ
સીધી વાત એ છે કે પ્રોટોકોલના નામે માત્ર ને માત્ર ભાજપના ગુણગાન ગાવા માટે બેઠા છે.
હમ
અહીંયા લોકો મરે તો કોઈ વાંધો નથી, ખેડૂતો દેવાદાર બને, આત્મહત્યા કરે તો પણ ધારાસભ્યના પેટનું પાણી હલતું નથી. સીધી વાત એ પણ છે કે ભાજપ પાર્ટીની જરૂર છે ધારાસભ્યોને, ભાજપના મેન્ડેટની ટિકિટની જરૂર છે, મતદારોની જરૂર નથી. આજે ગુજરાતની જનતા જાગૃત થઈ ગઈ છે અને જે ઘટના વિસાવદરમાં ઘટી એક ત્યાંથી આગ લાગવાની શરૂઆત થઈ છે.
હમ
સરકાર સામે આક્રોશ પેદા કર્યો છે લોકોએ અને આવનાર સમયમાં ગુજરાતની તમામ વિધાનસભાઓ પર જે વિસાવદરમાં પરિણામ આવ્યું છે એ જ મુજબનું પરિણામ આવશે, કારણ કે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
હમ હમ હમ.